બિલ્ડર એસોસિએશનની એક રજૂઆત છે કે જે મિલકતની ટ્રાન્સફર ફીમાં વધારો કરવામાં આવે છે, ઘટાડવા બાબતની રજૂઆત છે. જે મિલકત ટ્રાન્સફર ફી છે એ મહાનગરપાલિકા અસ્તિત્વમાં આવ્યા પહેલાં જે તે સમયે ઠરાવ કરવામાં આવેલો છે, એ અનુસંધાને એની અમલવારી હમણાં થયેલી છે. એટલે ટૂંકમાં આજે વધારો કરવામાં આવેલો છે મહાનગરપાલિકા બન્યા પહેલાં થયેલો છે. બીજી એક રજૂઆત છે કે બાંધકામ માટેની પરવાનગી આપવામાં આવે તો હાલ જે જે વિસ્તારોમાં ડેવલપમેન્ટ પ્લાન અમલમાં છે એ વિસ્તારોમાં હાલ જે બાંધકામ માટેની પરવાનગી માટેની અરજી આવે એમાં કાર્યવાહી કરવામાં આવી રહી છે અને હાલ જ્યાં ડેવલપમેન્ટ પ્લાન અમલમાં નથી ત્યાં આ પરવાનગી હાલ આપવામાં આવતી નથી. એ બાબતે યોગ્ય જણાય સરકારશ્રીનું માર્ગદર્શન મેળવી અને આગળની કાર્યવાહી કરવામાં આવશે.
દસ હજાર જેટલા માણસો આ વ્યવસાય સાથે સંકળાય સંકળાયેલા હોય અને આ બધા જ છે એ અત્યારે બેકારીનો સામનો કરે, જેમ કે બિલ્ડરો છે, બિલ્ડિંગ મટીરિયલના વિક્રેતાઓ છે, બાંધકામ ક્ષેત્રના મજૂરો છે, એની સાથે જોડાયેલા પ્રોપર્ટી લેવેચના કમિશન એજન્ટો છે. આ બધા જ ને મહાપાલિકા થતાં મિલકતની ટ્રાન્સફર ફીમાં ધરખમ વધારો થયો છે. રેસિડેન્શિયલ માટે ઝીરો પોઈન્ટ ફાઇવ પર્સન્ટ અને કમર્શિયલ માટે એક પર્સન્ટ. અને મિલકતના જે વેરાઓ છે એમાં પણ ઘણી બધી વિસંગતતાઓ છે. Porbandar ઓલરેડી બેકારીમાં છે, ઓલરેડી રોજગારીની સમસ્યા છે, પણ ખબર નહીં આ અધિકારીઓ ક્યાંથી આવડો બધો મગજ લઈને આવે છે કે પોરબંદરને જાણે કે ભીંસમાં પૂરેપૂરી રીતના લેવાનું હોય એ રીતના વહીવટ ચાલે છે. ધારો કે મોરબી પાલિકા છે, આપણી સાથે જ બની છે અને ત્યાં છે એ પરવાનગીઓ અને બિનખેતીનું કામ ચાલુ છે. સાથે જ રાજકોટ અને અમદાવાદ છે એ આપણા કરતાં ડેવલપ છે. ત્યાંનું ત્યાંના લોકોની ખરીદ શક્તિ, ત્યાંના લોકોની આવક, આ બધું જ Porbandar કરતાં વધારે છે. ત્યાં મિલકત ટ્રાન્સફર કરાવો તો પાંચસો રૂપિયા લેવામાં આવે છે અને અમદાવાદમાં મિલકત ટ્રાન્સફર કરો તો ઝીરો પોઈન્ટ દસ ટકા, ઝીરો પોઈન્ટ દસ ટકા એટલે એક કરોડનો દસ્તાવેજ કરો તો અમારી પાસે રિસિપ્ટ છે, ઝીરો પોઈન્ટ દસ ટકા એટલે કાંઈ ન થયું, બરોબર ને? એ રિસિપ્ટોના રેફરન્સ પણ માન્ય મ્યુનિસિપલ કમિશનરશ્રીને આપ્યા છે. આ આપને રિસિપ્ટ પણ બતાવવા માગું છું કે આ આ એક કરોડનું મિલકત ટ્રાન્સફર કરે છે તો માત્ર ને માત્ર હજાર રૂપિયા જેવું જ આવે છે. એટલે આટલા સમૃદ્ધ સિટીઓ છે જ્યાં ડેવલપમેન્ટ છે, લોકોની ખરીદ શક્તિ છે, લોકોની આવક છે, ત્યાં આટલું બધું સારી રીતના ટેક્સેશન અને વેરાઓનું ધોરણ છે, તો પોરબંદરમાં હું સમજવા માગું છું કે આ કઈ રીતનું ચાલે છે. અને
અહીંયા કેટલો ટેક્સ લેવામાં આવે?
અહીંયા તો જે મિલકત ટ્રાન્સફર ફી છે એ સીધે સીધી ઝીરો પોઈન્ટ ફાઈવ પર્સન્ટ રેસિડેન્શિયલમાં કરી નાખી છે અને એક ટકો છે એ કોમર્શિયલમાં કરી નાખી છે. એટલે પચાસ લાખનું દસ્તાવેજ કરો તો એની કિંમત ક્યાં જાય? અમદાવાદમાં જે આપણે ઝીરો પોઈન્ટ ફાઈવ કરી છે, અમદાવાદમાં ઝીરો પોઈન્ટ ટેન છે. એટલે અમદાવાદ કરતાં આપણી એ આપણા કરતા પાંચ ગણી વધારે છે અમદાવાદ કરતા. એટલે કહેવાનો મતલબ છે કે અહીંના લોકોને તમે શું પીરસવા માંગો છો? ઓલરેડી સમસ્યાઓથી લોકો પીડાય જ છે અને તમે વધારાની સમસ્યાઓ શું કામ Porbandar ઉપર ઝીકીને વ્યવસ્થાઓને પૂરી કરવા માંગો છો?
આ મુદ્દે કમિશનરનું શું કહેવાનું છે? હવે તમે શું આગામી દિવસોમાં કાર્યવાહી?
કમિશનર સાહેબે એવું કીધું છે કે સરકારની ગાઈડલાઈન પ્રમાણે સરકાર પાસેથી માહિતી લેશે અને એમાં જે કંઈ ઘટતું કરવું પડતું હશે એમાં કમિશનરશ્રી પગલાં લેશે અને જો એમાં નહીં લેવામાં આવે તો દસ હજાર લોકોની રોજીરોટીનો રોજગારનો સવાલ છે, તો આ બધાને સાથે રાખીને અમે લોકો છે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલનને અનફોર્ચ્યુનેટલી અમારે જવું પડશે પછી.